Real Time News Gujarati, સત્યની પડખે.
ઇડર ખાતે ભગવાન જગન્નાથની 26મી રથયાત્રામાં કોમી એકતાના દર્શન. મુસ્લિમ બિરાદરો દ્વારા નગરના નાથનું સ્વાગત કરાયું. ભગવાન જગન્નાથભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજીના રથનું ફૂલહારથી સ્વાગત કરાયું. ઈડર કસ્બા જમાત દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું સ્વાગત કરાયું. શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં 26મી રથયાત્રા પૂર્ણ થાય તેને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત. સમગ્ર શહેર ભગવાન જગન્નાથજીની ભક્તિમાં રંગાયું. ઈડર ખાતે ભગવાન જગન્નાથની 26મી રથયાત્રામાં કોમી એકતાના દર્શન. મુસ્લિમ બિરાદરો દ્વારા નગરના નાથનું સ્વાગત કરાયું. ભગવાન જગન્નાથભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજીના રથનું ફૂલહારથી સ્વાગત કરાયું.